વાહ, પાડીને ચાર નાખવી પડશે. બહુ નહીં નાખવી, એથી બહુ ખાય મારી ઉછીને. હા, તને નાખવું રે ઘડીક.
એટલે કાકા, આજ મારી પરીક્ષા, હું પરીક્ષા આલવા જાઉં.
હા, દાદા ફટોફટ નાખ, પરીક્ષા ચાલુ થઈ જાય.
અને ઓલી વાત ખબર હે ને?
તે
સારા ટકા આવે તો.
હા, ટકા આવે તો સારું ને, નોકરી સારી મળે.
આઈફોન લેવડાવવાની વાત ખબર હે ને?
આઈફોન લેવાનો હોય?
ઓવે.
હા, તું પરીક્ષા આલવા જા, પછી જોઈએ ઈ તો આપણે.
હા, એ તો હું જઉં પરીક્ષા આલવા.
ભણવું નહીં ને આઈફોન લેવા. આ ભેહુંનું કઈ કરવું પડશે. વરસાદ એક તો હાકાતો નહીં.
લે કાકા,
શું હોય?
રિઝલ્ટ.
શીનું?
નિશાન નો. લેડ આઈફોન લેવા.
ચીની આનું પણ જુઓ જ દે.
હા, જોઈ લે.
તારું હોય?
મારું જ છે ને, આ નામ નહીં દેખાતું?
એટલે વાંચતા આવડતું હોય તો આ ડૂબન ચાન નાખતો હતું.
હા, લેવા આઈફોન લેવા.
જાન જીએ કરી કરી.
તારી કરીને નહીં લેવાના.
એટલે પૈસા તો આપવા દે.
એવું પૈસા મંગાવવાના હજુ?
હોવે.
હા, તો મંગાવો, જલ્દી આવો.
આઈફોન બાઈફોન નો અત્યારે મેં નહીં આવ્યો.
ચામ?
હોવે.
લા કાકા, આવું કરવાનું?
પૈસા નહીં. આ રિઝલ્ટ પાહુ આ લે જા. એમ કહેતા કે મારા કાકા જોડે પૈસા આવે ને એટલે કઈ આલજો મને, એટલે હું આઈફોન લેવા જઈશ એમ કહેતા.
ચાલ દઉં, હાલ દઉં આમ, હાલ દઉં.
આવો હાલતા. આવો આવો. એટલે આ ફારી ચા ભયા, તું નોકરે નહીં જવાનું?
નોકરી નહીં જાવું.
ચમ?
ઓવે, આઈફોન લેવાનો, આઈફોન વિડીયો બનાવી ફેમસ થઈ.
આઈફોન ને આ તો નોકરી જઈને તાર લાવવાનો, બરોબર?
લે કાકા, આવું ના હોય,
લે, ના લેવાય અત્યારે. નહીં લે, હાલો જા.
લેવાનો આઈફોન. હારું તન રહ્યો તાન.
આઈફોન લેવા આવ્યો. લે ને ચલ તો સારું લાવ્યો. ભલા ને રહીને જો હમણાં આવતો રહે, ક્યાં જાહે? તે ભાર્યું તો હે નહીં.
એ મંગા,
શું લે ભમતા ભાતા મારે?
ક્યાં અડ્યો આમ?
અત્યારે જવા દે ને, મગજ ઠેકાને નહીં, જવા દે.
પણ એ બાજુ ક્યાં જઈશ તું એમ કહો, ક્યાં ખરો?
એ તો તમને નહીં કે એવું હતા.
સારું ભાઈ, જેવી તમારી ઈચ્છા, જાઓ.
હા, એટલે હાથ પડી હજુ હારું આવે નહીં. કાધા પીધાવાનો જેવો ત્યાં હશે હારી. લે જવા દે ગોતવાના, તારો તઈ નાહી જાવ ને.
હા, ના ના, એ સારું હેડો. એ કમસાજી,
અરે ભમતાજી, શું કરો હોય?
આવો આવો, જય માતાજી.
જય માતાજી, શું કરો હોય?
અરે બસ આ જોવો ને, સવારે બેઠો તો ને પાછો ખાઈ બેને આપણે બેઠા કે ધારી બે હવાઈ ગઈ.
એવું એમ ને?
હવે હાથ વીરે હવે તો મસ્ત ટાટો સાયો હોય.
હા હા.
ચમ નીકળી પડ્યા છે બાજુ?
અરે મારો ભત્રીજો ઓલો મંગો નહીં, એ હવારાનો જો હજુ આવ્યો નહીં.
હોય ચાકડી ગયો હોય
હવે ગમે ત્યાં જો રીન ના તો નવો ફોન લેવો તો ભાઈને.
એવું એમ ને.
ઓય
અરે સવારે બુડો આહીને તલાઈ બાદ જતો તો મેં જોયો તો.
તલાઈ બાજુ
હોય અને મને કે મેં બોલાયો એટલે મને કે મંગા છે એ બાજુ હેડ્યો. એટલે મને કે ભમતાભા તમારે શું કામ હે, મોઢું ચડેલું હતું એનું.
હોય તો નવો ફોન લેવો ભાઈને, પણ હવે આપણા જોડે પૈસાની સગવડ ના હોય એટલે ચીડે જ લાવી દેવો.
અને હજુ નહીં આવ્યો?
નહીં, આ બપોરે ખાવા નહીં આવ્યો.
તે ભલા માણા તમારે તપાસ તો કરવી પડે ને. હા જશે નેકરો ગોતવા.
હા ચાલે બધો, હું તો કહું આઈ જા આઈ જા ભાઈબંધ બહાર.
હાલો હાલો જઈએ તલાઈ બાજુ હાલો.
હેણો હેણો તલાઈ બાજુ જઈએ હેણો.
ઈ ચા એ નાનું તલાય આમ આવ્યું તલાય હોય.
એટલે મોટું તલાઈ બાજુ જવાનું એમ ને?
આ તો કાકા આઈફોન નહીં લેવડો, આ તો તલાઈમ પડીને ડૂબી જ મરી જાવ, તરતા અમે આવડતું જ નહીં.
અરે ફટાફટ હેડ. વળ રિહાડી બેહારે છોકરા ચી બાજુ ગયો છે? આમ ગયો છે કામ.
હવે મને તો ખબર. હા યાદ તો ખરો આઈકન જઈએ.
પેલા ચેક તો કરીએ હેડ.
પડવું કે ના પડવું? પડવાનું તો ફાઇનલ જ છે. કુડીરી ખાઈને પડવું કે આમ થઈને ફરવું? પડવા જ દે ને.
એ કમસા પેલો રહ્યો જો.
હા એટલે આ પકડ પકડી ના યાદ,
દોડ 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 કમસા દોડ, તો દોડી નહીં શકતો. દે દે લે બસ કમસા, મારે નહીં સમજાવવો પડે પછી, સમજાવવો પડે, સમજાવવો પડે કમસા,
તને ખબર નહીં પડતી?
પણ કાકા તમે મને આઈફોન કેમ ના લેવડાયો?
સમજાવવો પડે પછી.
અમારે લેવડો આઈફોન લેવડો લે.
પણ હું શું કહું, છોકરાની ઈચ્છા પૂરી કરવી પડે ડોહા, એમ કહું.
એટલે આ ડોહા ધૂળો હવા જુવાનું ઈચ્છા પૂરી કરે એવા
તો મારી જોડે ઉછીના લઈ લેજે હેડ. અને તારા જોડે પૈસા નહીં, સાચું બોલજે.
નહીં.
તમે પેલી જમીન વેચી ચાઈ ગયા બધા પૈસા.
અરે જો કાકા,
એટલે મિલ દઈ.
આ ખુચમ કાઢી રહ્યો તો પૈસા ના પાડી હેડ, હું લેવા હેડ મંગા બેટા.
એટલે ભમતાજી હું તમને શું કહું ખબર?
હા
આ પૈસા બધા વ્યાજવા લીધેલા હાલવાના.
પણ એ તો આલસુ રાગે રાગે. પેલા છોકરાને આપણે સમજાવવાનો હોય, મારે એને કોઈ દી એને રીહ ના ચડાવડાવાય.
એની તો ખરા જઈને વાત લઉં હું.
જો પણ કમસાજી મારવા નહીં, કોઈ છોકરાને સમજાવવાના.
લે ઓરો કર ના પમતાજી.
જો હું તમને વાત કરું અને મંગા તારે કોઈ આવું ડગલું નહીં ભરવાનું, બરોબર? એટલે હમોને લે કમસા, તને તો કઈ ખબર જ પડતી નહીં, સમજાવવાનું હોય આપણે.
લે પણ આ પમતાજી આવું કરાય? એને કહેતો ખરા, એને કઈક કયો.
એટલે આ ફોન નું તમારે ચેવું ચેવું લે, ચેવું થયું તમારે?
એટલે મને કાકા એવું કીધું ખબર કે તું 60% લાવીશ ને તો તને આઈફોન લેવા દઈશ.
હા હા,
ભાવ ફરી ગયા.
કમસા આવું ના હોય યાર.
પણ મેં હારા કીધા તા, 80 નતા કીધા.
80 લાવીને
તો પૈસા તો હે, 80 તો હે, તો શું હોય?
એટલે આઈફોન લેવા હોય તો 99 તો જુઓ ને.
એવું ના હોય, એ તો કીધા પછી પેલું કરવું પડે.
એવું ના હોય.
80 તો બહુ કહેવાય. બસ લઈ લું ફટાફટ. મોને રાખ હમણાં હોપ કઈ હું હમણાં બોલે. હવે પૈસા આલો, હું કેમ કરો, છોકરાને સમજાવવાનું હોય આપણે. હે
હાલું હાલું પૈસા ચાલુ
છોકરાને હે ને સમજાવે આપણે, હે ને છોકરા રે ને ભગવાનનું રૂપ કહેવાય યાર.
જા. હાલે હાલે પૈસા હાલે.
કેટલા હાલે? અલે આનું શું આવે? ચવાણું ના આવે આનું, આમ બીજા હાલ આ ઠેલા બેલા લટકાઈ રાખ્યું વચ્ચો વચ.
લે
હા હલ્યા અલા હું રાખું બીડું લેવા થાય. કેટલા બધા તાર જોડે?
બે નોટો હાલું બે.
પણ કેટલા બતાજે. એ શાંતિ રાખાઈ, તને પૈસા આલું ખરો, પણ કોઈ દી રેન્જ ચડાવવાની. આમાં અમે બાથે પડાવડો, માફી માગો,
ઓહો ખબર નહીં પડતી.
માથે પડાવડો અમે. હા એમ. અને હવે હે ને માફી માગો બે આમાં અમે
માફી માંગ મારી પકડ રાખ.
પગે નહીં માફી માગ.
ભૂલ થઈ ગઈ.
હા બરોબર.
તું કહી દે બેટા હવે આજ પછી આવું ના કરતો.
આવું ના કરતો આજ પછી, નકર હા ધાન ધીન મારી નાખીશ.
એટલે ભા ક્યાં ના આના
એટલે વચના ના હાલતા પમતાજી.
કેટલા હે એ 10?
1.5 લાખ નો આવે આઈફોન.
હા
હા,
તો તમે તો 1,20,000 આલ્યા.
એ 10,000 હે, એ 10,000 હે.
10,000 આલ્યા? લે ગણવા.
નહીં ગણવા.
લે 20 30 થયા ને,
હવે
લે 50 50 ના 30,
80
90 90 90.
50 30 80 થયેલા.
દોઢ બે.
એટલે 40 લે 1 લાખ ના 20 હે, બરોબર? 1 લાખ ના 20 હે. અને બીજા તારી બાકી રખાવજે, બીજા 2-3 દાડા પછી હાલ દેવું.
કઈ વાંધો નહીં,
ફોન વાળાને કહેજે, ખુશી મોબાઈલમાં જજે ડાયરેક્ટ.
કુણાલ છે? કુણાલ છે?
એ તો હું હાલ દઈશ, તું ના હાલતો તું તાર.
તમને હાલતા મતલબ ભાઈ
હા તો હું તો નહીં ચાલવાનો ને હવે.
હો ને, જા ફટાફટ ફોન લઈ આવ.
સારું. આ ભમતાજી, તમારા છોકરાને આવી રીતે
એટલે ના મારા બુડા, છોકરો રહ્યો ને આમ ભગવાનનું રૂપ કહેવાય.
એવું હે?
મારો છોકરો હાલ 1.5 ને 2 લાખનો ફોન વાપરે, જા.
તમે તો ખમતી પાલતી હો.
ખમતી એવું કશું ખમતાનું ના હોય, છોકરીને મોટું બીજું શું હોય કે?
એવું આપણા મોટા છોકરા
એમ નહીં કહેતો યાર, છોકરીને બીજું કોઈ મોટું ના હોય, આપણે ભલે મોટા રહ્યા, બીજું વસ્તુમાં મોટું ના હોય, સમજ્યા?
તાણ એવું એમ? વાત સાચી તમારી. સારું હેડો તાણ, મારે જવું બહાર જવું હોય.
હા બરાબર.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો અમે ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો. તો તમે આ વિડીયો ઉપરથી જાણી શકો છો કે છોકરાને કોઈ પણ વસ્તુ ના આલવાથી તે આત્મહત્યા કરી શકે છે. તો તમે છોકરાને કોઈ દિવસ નિરાશ કરશો નહીં અને તેને જે વસ્તુ જોઈએ તે લાઈને આપી દો. તો અમારી ચેનલ ચેતન હનુમાન ઓફિશિયલને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.